સુરતમાં ગણેશ મહોત્સવના સમય દરમિયાન જે મોટા વરાછા ગણપતિ છે ત્યાં alpesh kathiriya અને તેમના સમર્થકો દ્વારા જે મોટા વરાછા જે ગણપતિ બેસાડવામાં આવ્યા હતા તેમના આયોજક સાથે મોટી માથાકૂટ થઈ અને હવે એ પછી જે આખો મામલો છે તે એક વિફરી રહ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. સુરતની અંદર મોટા વરાછા ગણપતિના જે આયોજક છે તેમની સાથે alpesh kathiriya અને તેમના જે સમર્થકો છે તેમણે મોટી બબાલ કરી છે. સૌથી પહેલા તો આયોજક સાથેની જે ઓડિયો ક્લિપ છે તે વાયરલ થઈ હતી અને હવે આ વીડિયો સામે આવ્યા છે જેમાં મારામારીના દ્રશ્ય પણ સર્જાયા છે. alpesh kathiriya અને આયોજક સાથે બબાલના વીડિયો અત્યારે સામે આવ્યા છે. alpesh kathiriya અને સમર્થક દ્વારા પોલીસ સાથે પણ બબાલ કરવામાં આવી છે. ગણપતિમાં સ્ટેજ પર ન બોલાવવા મામલે વિવાદ સર્જાયો હતો. ગણપતિ મંડપમાં મારામારીના દ્રશ્ય પણ સામે આવ્યા. આટલી મોટી બબાલ છતાં surat police અત્યારે મૂક પ્રેક્ષક બનીને જોઈ રહી છે તેવા સવાલ પણ ઊભા થયા છે. સુદામા ચોકના રાજાના આયોજક વચ્ચે થઈ હતી આ બબાલ અને આ સાથે જ બંને પક્ષોને ઉત્રાણ પોલીસ મથકે લઈ પણ જવામાં આવ્યા. આ અગાઉ અલ્પેશ કથિરિયાએ ફોનમાં આયોજકને ધમકી પણ આપી હતી. આ મામલે સમાજ વચ્ચે પડતા કોઈ પોલીસ ફરિયાદ નથી થઈ તેવું પણ અત્યારે ક્યાંક સામે આવ્યું છે. પણ આ બધાની વચ્ચે જ્યારે અમે alpesh kathiriya સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો ત્યારે એમની સાથે વાતચીત નથી થઈ શકી અને એ આ બાબતે કંઈ જ બોલવા માટે તૈયાર નથી. પરંતુ આ જ સમય દરમિયાન જે વીડિયો સામે આવ્યો છે તેમના ઉપર નજર કરીએ.
ઉતરે ઉતરે મામા. ઓય અલ્પેશભાઈ, ઓય ધાર્મિકભાઈ, ઓય ઓય ભાઈ, મેં શું કર્યું?
પણ હાલે આવી જા ને.
મેં શું કર્યું? હાલ. ઓય ઓય, મેં ધક્કો નથી માર્યો. હા, લીધો લીધો.
મારવા મળ્યો, મજા આવે એટલે તને દાય છે પર્સનલ તો પર્સનલ કાઢી લે. હાલ હવે તને દેખાડશું અમે.
પેલા એને વાગ્યું છે, શાંતિ રાખ, મૂકી દે. વાયથી મૂકી દે પેલા. એ આવે છે, મૂકી દે, મૂકી દે, એ આવે છે ભાઈ. એને વાયથી મૂકી દે ને, વાગ્યું છે એને. અરે પણ એને
આ વિડીયો હે. હા, હાલો હાલો, છે બધું છે.
અમે આવીએ છીએ.
ના ના, આપણી માથે હુમલો થયો. હાલો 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 હાલો.
છે છે, આખો છે, આખો.
વગર પરમિશને
આ મૂકી દો ને ભાઈ, આવું.
આવે છે બધું.
હા, હું બહાર આવી જાઓ, બહાર આવી જાઓ, બહાર આવી જાઓ.
અરે ચાલુ જ છે, કન્ટિન્યુ ચાલુ જ છે. ઓય અલ્પેશભાઈ,
અલે ભાઈ આને લઈ.
આ મને લે વિડીયોમાં.
Alpesh Kathiriya અને તેમના સમર્થક જે પોલીસ સાથે મારામારી સર્જાઈ છે અને એમની સાથે આયોજક સાથે પણ બબાલ થઈ છે, તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.